ઘરગથ્થુ ઉપચારથી ઘટાડો વજન. 1. નિયમિત સવારે નયણાકોઠે એક ગ્લાસ હુંફાળા પાણીમાં લીંબુનો રસ, મધ અને અડધો ચમચો મરીનો ભૂક્કો ભેળવીને પીવાથી વજન ઝડપથી ઘટે છે. 2. લગભગ 30 મી.લી. આદુના રસમાં 2 ચમચા મધ ભેળવીને નયણારોઠે અને રાતના સૂતા પહેલા પીવું, જેથી મેટાબોલિઝમ તેજ થાય છે અને વજન ઘટાડવામાં મદદ મળે છે. 3. વજન ઘટાડવા માટે 1 કપ ગરમ પાણીમાં 1 ચમચી મધ અને અડધી ચમચી તજનો ભૂક્કો ભેળવીને સવાર સાંજ પીવું. 4. ગ્રીન ટી શરીર પરના મેદ ઘટાડવા માટે ફાયદાકારક સાબિત થઈ છે. 2થી 3 કપ ગ્રીન ટી દિવસ દરમિયાન પી શકાય છે. તેમાં જરા આદુ અથવા તો લીંબુનો રસ ભેળવવાથી વધુ ફાયદો થાય છે. 5. ટામેટા દહીંનો શેક પણ લાભદાયક છે. 1 કપ ટામેટાના જ્યુસમાં 1 કપ ફેટ ફ્રી દહીં, અડધો ચમચો લીંબુનો રસ, ઝીણું સમારેલું આદુ, મરીનો ભૂક્કો તેમજ મીઠું ભેળવી બ્લેન્ડ કરી લેવું. રોજ એક ગ્લાસ પીવાથી વજન તેજીથી ઘટાડી શકાય છે. 6. સવારે 2-4 કળી લસણની ખાવાથી વધારાનું વજન ઘટાડવામાં મદદ મળે છે. 7. રોજિંદા આહારમાં લાલ મરચાંનો ઉપયોગ વધારવો. એક સંશોધન અનુસાર લાલ મરચું ખાવાથી મેટાબોલિઝમ તેજ થાય છે અને વધારાની કેલરી બર્ન થાય છે, જેથી શરીર પરનો મેદ ઉતરે છે. 8. ભોજનમાં નિયમિત દહીંનો સમાવેશ કરવો. વધુ ભોજનમાં નિયમિત દહીં લેવાથી વજન કંટ્રોલમાં રહે છે. વાસ્તવમાં દહીંમાં સમાયેલા કેલ્શિયમ અને પ્રોટીન ચરબીને ઓછી કરવામાં સહાયક હોય છે. 9. તજ, લાલ મરચું, મરી, આદુ, સરસવ વગેરે મસાલા વજન ઘટાડવામાં સહાયક છે, તેથી તેનું સેવન પણ રોજિંદા આહારમાં ફાયદો કરે છે. 10. ફળોમાં દ્રાક્ષ, લીંબુ, નારંગી, પપૈયું, જમરૂખ, ટામેટા વગેરે ખાટા ફળોમાં વિટામિન સી અને ફાઇબર ભરપૂર માત્રામાં સમાયેલા હોય છે. વિટામિન સી શરીરમાં એમિનો એસિડને ઉત્તેજિત કરે છે, જે શરીરની ચરબીને બર્ન કરવાની ક્ષમતા વધારે છે. 11. એક ગ્લાસ ગાજરનો જ્યુસ પીવાથી શરીર પરનો મેદ ઉતરે છે. 12. ફુદીનો ચરબીને બાળવામાં મદદ કરે છે, તેથી રોજિંદા આહારમાં ફુદીનાનો સમાવેશ કરવો.
13. બદામ અને અખરોટમાં શરીર માટે આવશ્યક પ્રોટીન, ફેટ, મિનરલ્સ, ફાઇબર અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ સમાયેલા હોય છે, જેના નિયમિત સેવનથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને શરીરે ચરબી વધતી નથી. જો કે બદામ અને અખરોટ કાચા તેમજ મીઠાયુક્ત ન હોવા જોઈએ. 14. ઘરકામ કરીને પણ વજન ઉતારી શકાય છે. ઘરમાં પોતું કરવાથી 30 મિનિટમાં 145 કેલરી ખર્ચ થાય છે, જે ટ્રેડમિલ પરની 15 મિનિટ દોડના પ્રમાણ જેટલી છે. 15. ગાર્ડનિંગ કરવાથી 60 મિનિટમાં 250 કેલરી બર્ન થાય છે, જે 25 મિનિટ પગથિયા ચડઉતર કરવા જેટલો ફાયદો કરે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.